મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અમદાવાદ શહેર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર વન સાહેબ શ્રી તથા ડીસીપી ઝોન ટુ સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ એક ખાસ અ, ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હોય, જે ડ્રાઈવમાં ઝોન ટુ હસ્તકના પોલીસ સ્ટેશનોમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ધાડ, ઘરફોડ ચોરી જેવા અતિ ગંભીર ગુનાઓમાં છેલ્લા પંદર કે વીસ વર્ષથી પણ વધુ સમયથી જે આરોપીઓ વોન્ટેડ હોય એવા વોન્ટેડ આરોપીઓને પકડી પાડી જે ભોગ બનનાર ફરિયાદીને એક સાચો ન્યાય મળે એ હેતુથી એક ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હોય. જે ડ્રાઈવ અંતર્ગત એલસીબી ઝોન ટુ દ્વારા વોન્ટેડ આરોપીઓના કેસ કાગળોનો અભ્યાસ કરી, આરોપીઓ બાબતે માહિતી એકત્ર કરી, અ, ટેકનિકલ એનાલિસિસ કરી અને હ્યુમન સોર્સિસ વડે વોન્ટેડ આરોપીઓ અંગે માહિતી એકત્ર કરી અને એક ખાસ ટીમની રચના કરી અ, રાજસ્થાન, દિલ્હી, હરિયાણા અને મધ્યપ્રદેશ ખાતે મોકલવામાં આવેલ હોય. ત્યાં ટીમ દ્વારા આરોપીનો રહેણાંક અને વ્યવસાયના સ્થાને દિવસો સુધી વોચ કરી, આરોપીની લોકલ ભાષા અને લોકલ પહેરવેશનો વેશ ધારણ કરી અને એ આરોપીઓ અંગે ચોક્કસ માહિતી મળતા ડબલ મર્ડર, ખૂનની કોશિશ અને લૂંટ જેવા ગંભીર ગુનાના આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે.